gujarat ગૌણ સેવા પસંદગી મંડળે CCE Preliminary પરીક્ષાનું CBRT પદ્ધતિથી આયોજન કર્યું છે, પણ મોટાભાગના જે વિદ્યાર્થીઓ છે એમાં CBRT પદ્ધતિ અને નોર્મલાઇઝ્ડ માર્ક સિસ્ટમ છે એના લીધે ઘણો અસંતોષ છે અને નારાજગી રહેલી છે. એ સિવાય આવનારા દિવસોમાં સીસીઈ મુખ્ય પરીક્ષાનું સફળ આયોજન થઈ શકે એટલા માટે કેટલીક રજૂઆતો છે એ gujarat ગૌણ સેવા મંડળ છે એના અધ્યક્ષને કરવામાં આવી છે. એની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. ગૌણ સેવા પસંદગી મંડળ જે પણ ભરતી માટે પરીક્ષાઓ યોજે છે એ પરીક્ષાઓ કોઈને કોઈ કારણે મોટાભાગે વિવાદમાં આવી જાય છે. તાજેતરમાં ફોરેસ્ટ બીટ ગાર્ડની આઠસો ત્રેવીસ જગ્યા માટે યોજાયેલી પરીક્ષા CBRT એટલે કે કમ્પ્યુટર બેઝડ રિક્રુટમેન્ટ ટેસ્ટ પદ્ધતિથી રાખવામાં આવી હતી. તેને લઈને એક મહિના પહેલા વિવાદ થયો હતો. રાજ્યભરમાંથી જે ઉમેદવારો ગાંધીનગરમાં ભેગા થયા હતા અને CBRT પદ્ધતિને ખતમ કરવામાં આવે, આ ભરતી છે એમાં નોર્મલાઇઝેશન કર્યા પછી બધા ઉમેદવારોના માર્ક્સ છે એને જાહેર કરવામાં આવે એવી માંગણી પણ કરી હતી. આ ઉમેદવારોએ જિલ્લા પ્રમાણે માર્ક્સ જાહેર કરવાની પણ માંગણી કરી હતી. હવે આ વિવાદી CBRT પદ્ધતિથી CCE Preliminary પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે યુવા અધિકાર ન્યાય ચળવળ હેઠળ આપના યુવા વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાની આગેવાનીમાં પરીક્ષાર્થીઓએ છે તેમણે કેટલીક મહત્વની રજૂઆત કરી છે. જેની વાત કરીએ તો જીપીએસસીની પ્રિલિમ પરીક્ષા પછી મુખ્ય પરીક્ષા માટે જે મેથડ અને ફોર્મ્યુલા પ્રમાણે ઉમેદવારોને મુખ્ય પરીક્ષા માટે ક્વોલિફાઈડ કરવામાં આવે છે તે મુજબ ગૌણ સેવા પસંદગી મંડળ પણ આ પદ્ધતિને અપનાવે, જેથી કોઈ ઉમેદવાર છે એને તક મળવાની રહી ન જાય અને એક હેલ્ધી કોમ્પિટિશન છે એ થઈ શકે. બીજું એ કે રમતગમતના માર્ક્સ ક્વોલિફાઈંગ પરીક્ષામાં ન ગણવા જોઈએ. આ માર્ક્સને ઉમેદવારની અંતિમ પસંદગી સમયે ગણવામાં આવે, જેથી વિરોધાભાસ છે એ પેદા ન થાય. બધા ઉમેદવારોના માર્ક્સ જાહેર કરવામાં આવે. CBRT પદ્ધતિ નાબૂદ કરીને ગ્રુપ બી સહિત ભવિષ્યમાં જે પણ પરીક્ષા થવાની છે એક ઓફલાઈન માધ્યમથી લેવામાં આવે. સીસીઈ ગ્રુપ એ અને બીના પરિણામ પણ એ રીતે જાહેર કરવામાં આવે, જેથી કોમન કેન્ડિડેટ્સનો પ્રશ્ન છે એ દૂર થાય અને બંને ગ્રુપની તમામ સીટો ભરાઈ જાય અને વધુને વધુ ઉમેદવારોને ફાયદો થાય. સીસીસી ગ્રુપ એની મેઇન પરીક્ષા છે એ પહેલાં લેવામાં આવે ને પછી જ ગ્રુપ બીની પરીક્ષા લેવામાં આવે. એનું કારણ એવું બતાવવામાં આવ્યું છે કે જે રીતે ભરતી થાય છે એમાં વેઇટિંગ ન હોવાના કારણે ગ્રુપ એ અને બીમાં જો એક સરખા ઉમેદવારો હશે તો ગ્રુપ બીની જગ્યા ખાલી પડશે અને ઉમેદવારોને તેનો ગેરલાભ થશે. ગ્રુપ એ અને બીની જે મુખ્ય પરીક્ષાઓ છે એની વચ્ચે થોડો સમય પણ રાખવો જોઈએ, કારણ કે ગ્રુપ એ ડિસ્ક્રિપ્ટિવ પેપર્સ હોવાથી તેની ચકાસણી છે એમાં વધુ સમય જશે અને ગ્રુપ બી એમસીક્યુ આધારિત પરીક્ષા હોવાથી તેના ઓએમઆરની ચકાસણી ટૂંક સમયમાં થઈ જાય છે.
આમ ગ્રુપ એનું રિઝલ્ટ પહેલાં અને એ પછી ગ્રુપ બીનું રિઝલ્ટ જાહેર કરવા માટે બંને ગ્રુપ્સની જે પરીક્ષા છે એની વચ્ચે થોડોક સમય રાખવો જરૂરી છે, જેથી કોમન કેન્ડિડેટ્સનો જે પ્રશ્ન છે એનું નિરાકરણ લાવી શકાય. આ રીતે પરીક્ષાર્થીઓએ પરીક્ષાને લઈને જે સૂચનો છે મહત્વના એ કર્યા છે, પણ એમાંથી ગૌણ સેવા પસંદગી મંડળ એને ધ્યાને લે છે કે નહીં એ જોવાનું રહેશે. તમે પણ આ પરીક્ષા આપવાના હોવ તો આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને આ વિડીયોને વધુ ને વધુ શેર કરીને તમારો જે મુદ્દો છે એને વધુ મજબૂત બનાવશો. આપણે મળતા રહીશું Vibes of India પર.